વિધિ કરી નાખી છે, તમે જોઈ શકો છો ને. હવે આને છે ને ધૂળબોળ નાખીને મારા આગળના લોકેશન ઉપર જઈએ. Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જાગીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે છે ગુરુવાર, તો કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. તો મિત્રો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે તો થોડી વાર ઘરે છીએ અને પછી નીકળી જવું આપણે આપણા કામ ધંધે. ગુરુવાર છે એટલે આજે મામાદેવના પણ દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને મીશો મિત્રો, તમને એક ખાસ ખુશીની વાત જણાવવાની છે, તમે vlog કન્ટિન્યુ જોતા રહેજો અને એ સરપ્રાઈઝ છે તમારા માટે અને તમે કદાચ બહુ જોરદાર ફીલ કરશો અને તમને મજા પણ એટલી જ આવશે. પણ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો એટલે તમને હું સરપ્રાઈઝ પણ બતાવી દઈશ. અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈક એ વિડીયો જોઈને પણ મોટિવેશન થાય ને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. ને મિત્રો અત્યારમાં અપલોડ તો મારો વિડીયો થઈ જ ગયો હોય, કારણ કે હું ડેઈલી આઠ વાગે અપલોડ કરતો હોઉં છું. તો મિત્રો તમને મારા vlog કેવા લાગે છે ફટાફટથી કોમેન્ટ કરજો ને આપણે એમાં થોડે થોડા કોમેડી પણ ક્રિએટ કરીએ છીએ, એટલે કોમેડી vlog પણ આવતા હોય છે, એટલે સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પણ જે કંઈ હું સેવા કરું એ એ વિડીયો પણ હું આમાં જ નાખવાનો છું. તો બસ ખાલી તમારા સપોર્ટની જરૂર છે, સાથ સપોર્ટ આપતા રહ્યો અને આપણી સેવા ચાલુ જ રહેવાની છે. તો હવે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. અમારી યુટ્યુબ ફેમિલી અમે આવી ગયા છીએ અત્યારે ચકલી ઘર બાંધવા માટે. પહેલાં તો અમે અત્યારે તડકો થઈ ગયો છે ને ફૂલ તડકો થઈ ગયો છે. અને મિત્રો મારે તમને ખુશીની વાત જણાવવાની હતી એ હું તમને જણાવી દઉં. પહેલાં તો અત્યારે તો ચકલી ઘર બાંધવા આવ્યા છે, ખાઈ પીને થઈ ગયા છે ફ્રેશ ને હવે જમીને જમવાની તો ખૂબ મજા આવે, પણ યાર પછી જમ્યા પછી બહુ યાર ગરમી બહુ થાય, તમને થાય છે તો ફટાફટ મસ્ત એક કોમેન્ટ કરી દો. અને મિત્રો હું તમને એક ખુશીની વાત જણાવું કે the better India of Gujarat, the better India of Gujarat, the better India of Hindi અને the better India જે ચેનલ હાલે છે ઇન્સ્ટાગ્રામમાં, જે ઇન્સ્ટાગ્રામ આઈડી પેજ હાલે છે, તો એ પેજમાં કાલે સાંજે મારો વિડીયો આવી ગયો છે. તો મિત્રો યાર એ વિડીયો તમે ન જોયો હોય તો જોયો જો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ છે, એણે કોલાબરેશન મારેલો છે. અને એ વિડીયો તમે જોયો તમને ખૂબ ખુશી થાય. અને એ વિડીયો જોઈને મને યાર બહુ જોરદાર ફિલિંગ થયું કે કારણ કે જે હું બે ત્રણથી ચાર મહિના થયો જે હું મહેનત કરતો હતો એ મહેનતને આજે મને વિડીયો જોઈને બહુ જ જોરદાર ફિલિંગ થયું. તે વિડીયો અત્યારે શોર્ટ અપલોડ કરી દીધો છે, પણ કંઈ નહીં, તમે તમારી રીતે જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામમાં સુજીત ડાબસરા ચૌદ કરીને મારી આઈડી છે ને એ મારી આઈડીને ફોલો કરી દેજો. તમને મારા vlog કેવા લાગે છે ફટાફટ મસ્ત એક કોમેન્ટ કરી દેજો, કારણ કે હવે તમે પણ જો તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો અને આ વિડીયો માસ લોકોને શેર કરજો. અને મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય, રીલ્સ વિડીયો ગમતા હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. અને મિત્રો આપણી સેવા ચાલુ જ રહેવાની છે.
આપણે રોજે અવનવી સેવા કરતા હોઈએ છીએ ને એ બધાના તમારા તમારા બધાના સાથ અને સપોર્ટથી આ બધી સેવા થઈ રહી છે. તો મિત્રો, આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળીને એક લાખ ચકલીઘર બાંધવાનો સંકલ્પ કર્યો છે. તો અત્યારે તો આપણે ચકલીઘર બાંધવા માટે આવી ગયા છીએ કે ઘણા સમયથી આ કામ બંધ હતું, કારણ કે આ વાવાઝોડું, વરસાદને, તડકો ને ગરમીને એના લીધે ઘણા મીન્સ કે દસ પંદર દિવસ તો બંધ હતું. પણ હવે તમને હું રીલ્સ વિડીયોના માધ્યમથી બધી મારી સેવા બતાવતો રહીશ ને મારા વ્લોગમાં તમને પણ બતાવતો રહીશ, પણ સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આ ચકલીઘરને વાળા બાળા બંધાઈ જશે ને હવે આપણે ફટાફટ મસ્ત અહીંયા બાંધી દઈએ.
અને હું
તો મિત્રો, આ પેલું ચકલીઘર બાંધી દીધું છે અહીંયા, અને હવે બીજું એક અહીંયા બાંધી દેવું. ને મિત્રો, આ દોરી શું કામ બાંધી છે તમને ખબર હોય તો કોમેન્ટ કરો, અને નકર હું તમને આગળના વ્લોગમાં બતાવી દઈશ. તો મિત્રો, આ ચકલીઘર બાંધવામાં કેટલી તકલીફ પડે છે તમે જોઈ શકો છો. એ આવા તો આપણે સસ્સો ઉપર ચકલીઘર બાંધી દીધા છે, પણ અત્યારે આ ઉનાળો ને આ તડકો ને ભાઈ ચકલીઘર બાંધવામાં ભીં તો પડે, પણ કાંઈ નહીં, આપણી સેવા બંધ નહીં થાય, કારણ કે ખેંચે જવાનું છે. બસ તમે બધા સાથ સપોર્ટ આપતા રહેજો. આગળ આગળ આપણે ઘણી બધી સેવા કરવાની છે, બસ એ તમારા બધાના સાથ અને સપોર્ટથી જ કરવાની છે. બસ હાલ મિત્રો, જે આ પાછળના બે ચકલી ઘર દેખાય એ આપણે અત્યારે હાલમાં બાંધ્યા છે, જે આપણે ડોનેશન આવેલું હતું એટલે આપણે બાંધી દીધા છે. તો મિત્રો, હવે આ બધું આપણે જ બધું આ બધું આપણે જ બાંધેલું છે. તમને આ જોઈને કેવું ફિલિંગ થાય છે ફટાફટ મને મસ્ત એક કોમેન્ટ કરી દો.
કોમેન્ટ કરી દેજો જલ્દીમાં જલ્દી.
અને મિત્રો, આપણે આગળ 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 ઘણી બધી સેવા કરવાની હોય છે, તો કાંઈ નહીં, હાલો વિડીયો કન્ટિન્યુ થતા રહ્યો. તો મિત્રો, તો આ ચકલી ઘર અહીંયા બાંધી દીધું છે અને અહીંયા આમ જો ચકલી માળો કરશે ને બસાઈ મેકશે.
એમ
તમને શું લાગે છે નહીં કરે એમ? ફટાફટ કોમેન્ટ કરો, હું તમને માળો દેખાડીશ આ જગ્યા ઉપર. અહીંયા સડીને પાછો તમને બતાવીશ માળો, જો આમાં બસા હોત કરશે એ મને ખબર જ છે, હમ મને ખબર જ છે.
હું નાનો છોકરા કોઈ કરે છે.
મિત્રો, આપણે અત્યારે ચકલી ઘર તો બાંધી દીધા છે, પણ હવે આપણે ચણનું બાંધી દઈએ, કારણ કે જ્યાં જ્યાં આપણે ચણનું બાંધીએ ત્યાં ચણ ભરવા અવારનવાર આવતા હોઈએ છીએ.
બાખા શેમાં મારવાના હે?
તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો આપણે આ બે સણને તૈયાર કરી દીધા છે ને સણને આપણે ઓલા પણ બાંધી દઈએ, કારણ કે આ બધે બાંધેલા જ છે, પણ આપણે ઓલા પણ આ બે સણના બાંધી દઈએ. તો કાંઈ નહીં, સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, તો આવી રીતે અમે સણનું ટીંગાડતા હોઈએ છીએ અને પછી એ તો આ બાટલા બાટલા ખાલી થઈ જાય એટલે ભરવા પણ પાછા આવીએ છીએ, કેમ કે જ્યાં જ્યાં આપણે ચણનું બાંધીએ ત્યાં ચણ ખાલી થવા ચણ ખાલી થવા દેવાની થતી નથી. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે તમે ફટાફટ કોમેન્ટ કરી દો, કરશો ને કોમેન્ટ? હે હું મિત્રો, સકલી ઘરને એવું બધું બંધાઈ ગયું છે ને હવે આપણે નીકળી જઈએ આપણા કામ ધંધા તરફ, કારણ કે અત્યારે હવે બહુ તડકો થઈ ગયો છે અને ગરમી છે, એટલે આપણે સેવા તો રોજબરોજ કરતા હોઈએ છીએ અને ઘણી બધી સેવા આપણે કરવાની છે. તો બસ તમે બધા સાથ સપોર્ટ આપતા રહ્યો, ખાસ તો તમારા બધાના સાથ સપોર્ટની જરૂર છે. ને મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે ફટાફટથી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને હવે હું સ્ટાર્ટ કરીશ ઘરે જઈને જ બ્લોગ. તો મિત્રો, આ બધા ચકલી ઘર બંધાઈ ગયા છે. ઓકે, મારી યુટ્યુબ ફેમિલી, હજી તો આપણે ઘરે તો જઈ આવ્યા, પણ ઘરે જઈ આવ્યા ને કબૂતરને થોડોક જીવ હતો ને થોડોક નહોતો એવું બધું હતું ને, એને પછી આપણે ગોળવાળું પાણી પાયું અને ગોળવાળું પાયું પાણી પાયું ને તરત એનો જીવ જતો રહ્યો. ને હવે અત્યારે આપણે આવી ગયા છીએ દફન વિધિ કરવા માટે ને કબૂતરને એવું બધું અહીંયા પડ્યું છે ને અહીંયા અમારા કાર્તિકભાઈ ખાડો કાઢે છે ને જો આ બધું દફન વિધિનો સામાન ને કબૂતર આ રૂમાલમાં નાખીને પછી લેતા આવ્યા છીએ અને હવે એની મસ્ત મજાની દફન વિધિ કરી કરી નાખી. એનો રીલ્સ વિડીયો આવી જાય છે મારી સુજીત ડાબસરા ચૌદ કરીને જે મારી આઈડી છે એમાં આવી જાય, તો તમે જલ્દીથી ફટાફટ જોઈ આવજો. તો પહેલાં મસ્ત એક કબૂતરનો ખાડો કરી નાખી અને મસ્ત મજાની દફન વિધિ કરી નાખી. તો મિત્રો, તમને અમારી સેવા કેવી લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો. ત્યાં સુધીમાં અમે દફન વિધિ કરી નાખવી ને અત્યારે આપણે જવાનું છે મામાદેવના દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો આપણે કબૂતર તો મિત્રો આપણે કબૂતરની મસ્ત દફન વિધિ કરી નાખી છે, તમે જોઈ શકો છો ને. હવે આને છે ને ધૂળબોળ નાખીને અમારા આગળના લોકેશન ઉપર જઈએ. તો મિત્રો, કબૂતરની દફન વિધિ કરી નાખી છે ને હવે અમે હું ને મારો મિત્ર કાર્તિકભાઈ અમે બે જવાના છે આરાધધામ મામાપીરના દર્શન કરવા માટે. તો અત્યારે ઘણું બધું લેટ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, આપણે આગળ આગળ જઈએ અને આ કંઈક મામાપીરના એવો આશીર્વાદ હશે કે તમે કબૂતરની દફન વિધિ કરીને જાઓ. તો કાંઈ નહીં, હવે આપણે નીકળીએ ને તમે બધા મારા વ્લોગમાં જોડાયેલા રહેજો ને તમને મારી સેવા કેવી લાગી ફટાફટ કોમેન્ટ કરજો. અને જે કાંઈ આપણે દફન વિધિ કરી એનો રીલ્સ વિડીયો હું અપલોડ કરી દઈશ. મારે આ ચેનલમાં પણ યુટ્યુબમાં પણ અપલોડ થઈ જાય છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ અપલોડ થઈ જાય, તો જલ્દી જોઈ આવજો ને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને હવે હું તમને મામાપીરના દર્શન કરાવું. તો મિત્રો, હવે પહોંચી ગયા છે આરાધધામ આશ્રમને. જો આ છે આરાધધામ આશ્રમને, અહીંયા નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. તે પણ હું તમને અહીંયા આવું એટલે ટૂંક જ સમયમાં બીજી વાર આવું ત્યારે બધે દેખાડીશ. તો અત્યારે ફટાફટ પાણી પાણી પી લઈએ અને થોડીક ઉતાવળ જેવું છે એટલે ફટાફટ ઘર બાજુ નીકળી જઈએ. મિત્રો, શાંતિથી ઘરે પહોંચી ગયા છે ને હવે ખાઈ પણ લીધું છે ને થઈ જશે ફ્રેશ. તો હવે બારે થોડી વાર આંટો મારવા જઈએ ને મામાદેવના દર્શન કર્યા, અને કારણ કે ત્યાં તો મંદિરનું કામકાજ ચાલુ છે એટલે ઘણું બધું સાફ સફાઈ ચાલુ હતી, એટલે થોડી વાર ત્યાં રહ્યા અને બાપુ સાથે થોડી વાર મુલાકાત કરીને થોડી વાર બેઠા પછી ત્યાંથી નીકળી ગયા. અને રસ્તામાં પાછું એક કબૂતરને આપણે દાટ્યું, એ થોડુંક લેટ થઈ ગયું હતું એટલે અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું. તો મસ્ત મજાનું ફટાફટ જમી લીધું છે ને મિત્રો, તમને મારી સેવા કેવી લાગે ફટાફટ મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી ટાટા બાય બાય સી ને આપણે vlog કન્ટિન્યુ કર્યા છે એ પણ ખાસ તો તમારા બધાના લીધે આપણે vlog કન્ટિન્યુ કરી દીધા છે.